નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની મધ્યમાં પ્રતાપનગર વિસ્તારમાં આવેલ સીકે શાહ વિજાપુરવાળા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ દ્વારા એક નવીન કોર્સની Vadodara શહેર જિલ્લાના વિદ્યાર્થીઓ માટે શરૂઆત કરવામાં આવનાર છે. શરૂઆત થવા જઈ રહી હોય ત્યારે આ કોર્સ વિશે માહિતી આપવા માટે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રતાપનગર વિસ્તારમાં આવેલી સીકે શાહ વિજાપુરવાળા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, જે શ્રી મહાવીર જૈન વિદ્યાલય ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે, તેઓ દ્વારા Bachelor of Vocation in Banking, Insurance અને ફાઇનાન્શિયલ સર્વિસ અભ્યાસક્રમની શરૂઆત કરવામાં આવી રહી છે. શ્રી મહાવીર જૈન વિદ્યાલય ટ્રસ્ટ, જે છેલ્લા એકસો દસ વર્ષથી શિક્ષણ ક્ષેત્રે અનોખું યોગદાન આપી રહી છે. સીકેએસવીઆઈએમમાં જીટીયુ સંલગ્ન એમબીએ કોર્સ છેલ્લા સોળ વર્ષોથી તથા એસજીજીયુ સંલગ્ન બીબીએ કોર્સ છેલ્લા ચાર વર્ષથી સફળતાપૂર્વક ચાલી રહ્યો છે અને આ સાથે જ આ વર્ષથી, એટલે કે વર્ષ બે હજાર પચીસથી આ સંસ્થા જીટીયુ સંલગ્ન B Voc, Bachelor of Vocation Banking, Financial Services and Insurance જેવો વ્યાવસાયિક વોકેશન કોર્સ શરૂ કરવા જઈ રહી છે, જેની તમામ માહિતી આપવા માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓને ખૂબ જ સરસ કોર્સ મળવા જઈ રહ્યો છે, જે ઇન્સ્યોરન્સ અને બેન્કિંગ ક્ષેત્રની મોટી જરૂરિયાતને પૂરી કરશે. જૈન અગ્રણી દીપક શાહે વધુ માહિતી આપી હતી. આજના પત્રકાર પરિષદમાં મંત્રી પ્રતાપ શાહ તથા દિવ્યાંગ શાહ, સીએ મનીષ શાહ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા અને પત્રકારોના પ્રશ્નોના જવાબ આપ્યા હતા.
આ અમારી એસએમજેવી ટ્રસ્ટ સંચાલિત CKSVIM કોલેજ આવતા વર્ષથી, એટલે કે બે હજાર પચીસ છવ્વીસથી બીવોક ઇન બીએફએસઆઈ નામનો એક નવો ગ્રેજ્યુએટ કોર્સ ચાલુ કરી રહી છે. એની અંદર સ્ટુડન્ટ્સ લર્નિંગ અને અર્નિંગ બંને સાથે કરી શકે એ પર્પઝ છે અને આ કોર્સનું ઇનિશિયેટિવ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એઆઈસીટીઈએ લીધેલું છે અને જીટીયુ થ્રુ આપણે આ કોર્સ ચાલુ કરી રહ્યા છીએ. આ કોર્સની વિશેષતા એ છે કે સ્ટુડન્ટ્સ એના on the job training first યરથી જ ચાલુ થઈ જશે, એટલે એને ફર્સ્ટ યરથી જ ઇન્ડસ્ટ્રી સાથે લિંક થઈ જશે. એને અડધું ઇન્ડસ્ટ્રીનું કવરેજ અને એકેડેમિક્સનું કવરેજ બંને એક સાથે આના ગ્રેજ્યુએશન પ્રોગ્રામમાં મળશે. એક ગ્રેજ્યુએશન કોર્સ છે કે જે જનરલી ગ્રેજ્યુએટ કોર્સિસ હોય છે એ ત્રણથી ચાર વર્ષના હોય છે, પણ ન્યૂ એજ્યુકેશન પોલિસી પ્રમાણે આ ત્રણ વર્ષ, બે વર્ષ કે એક વર્ષ કે ચાર વર્ષ એ સ્ટુડન્ટ નક્કી કરી શકે છે. Based on his appearance he will get the degree. જો એ ત્રણ વર્ષ કમ્પ્લીટ કરશે તો એને ડિગ્રી મળશે યુનિવર્સિટીમાંથી. જો એ બે વર્ષ કમ્પ્લીટ કરે તો એને ડિપ્લોમાનું સર્ટિફિકેટ મળે છે. તો આવા અલગ અલગ ક્રાઇટેરિયા આપણે ડિસાઇડ કરેલા છે.
ફીસ શું રહેશે આની ફીસ?
ફીસ જે એફઆરસી કમિટી ડિસાઇડ કરે એ પ્રમાણે ફીસ રહે છે. For example, last year fees આપણે thirty seven thousand per year decide થઈ હતી ફી રેગ્યુલેટરી કમિટી.
ના, આ કોર્સ ત્રીસ સીટ માટે આપણે એપ્રુવલ લીધેલી છે Gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટીની અને એમાં જૈન હોય કે નોન જૈન હોય, કોઈ બી સ્ટુડન્ટ્સ આની અંદર એનરોલ થઈ શકે છે. રિક્વાયરમેન્ટ એ છે કે બારમાની અંદર એને એચએસસી કોઈ બી સ્ટ્રીમ સાથે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ, પાસ હોવો જોઈએ. આર્ટ્સ હોય, કોમર્સ હોય કે સાયન્સ હોય, એનાથી કોઈ ફરક પડતો નથી. કોઈ બી સ્ટ્રીમમાં એને ગ્રેજ્યુએશન કરવા માટે કોઈ બી સ્ટ્રીમમાં આર્ટ્સ, સાયન્સ કે કોમર્સમાંથી એ ટ્વેલ્થ પાસ આઉટ હશે તો એને આ કોર્સની અંદર એડમિશન મળી શકે છે.
આપનું નામ?
ડૉક્ટર કેરાવ પંડ્યા.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહાવીર જૈન વિદ્યાલય એટલે કે સીકે, જે ભગવાન મહાવીર સ્વામીના સિદ્ધાંતોને લઈને વલ્લભસુરી સમુદાયના જે મહારતન થઈ ગયા વલ્લભસુરી મહારાજ, એ Vadodara નું પનોતા પુત્ર હતા અને એમને એજ્યુકેશનનો સરસ મજાનો કન્સેપ્ટ આપ્યો અને એમની આશીર્વાદથી આ સંસ્થાની સ્થાપના થઈ. આ સંસ્થા સીકેએસી વિજાપુરવાલા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ એ એક નવો કોર્સ શરૂ કરવા જઈ રહ્યા છે. આપણી સાથે ટ્રસ્ટના એવા પ્રતાપભાઈ છે, આપણે એમને પૂછીએ કે આ કોર્સ કેવો છે, કેટલા સમય માટેનો છે, એની ફીસ શું રહેશે અને કેવી રીતે આખો કોર્સ આગળ વધશે.
આ કોર્સ બીવોક ઇન્સ્યોરન્સ, ફાઇનાન્સ અને બેન્કિંગ માટે ચાલુ કરવામાં આવેલો છે. આ કોર્સમાં કોઈ પણ વિદ્યાર્થી બારમા પાસ થયા પછી આ કોર્સ જોઈન કરી શકે છે. આ કોર્સ ચાર વર્ષનો છે. તેમાં અલગ અલગ ડિગ્રી આપવામાં આવશે. એક વર્ષ પાસ કરીને જશે તો તેને સર્ટિફિકેટ આપવામાં આવશે. બે વર્ષનો કોર્સ કરશે તો તેને ડિપ્લોમા આપવામાં આવશે. ત્રણ વર્ષનો કોર્સ કરશે તો એને ગ્રેજ્યુએટનો કોર્સ આ ડિગ્રી આપવામાં આવશે અને જો ચાર વર્ષ પૂરા કરશે તો એને ગ્રે ઓનર્સ તરીકેને ડિગ્રી આપવામાં આવશે. આ રીતનો ચાર વર્ષનો કોર્સ છે. Gujarat ની અંદર સૌપ્રથમ Vadodara માં આ કોર્સ લોન્ચ થઈ રહ્યો છે અને આ માટે ખૂબ જ ઇન્ક્વાયરી આવી રહી છે. ઘણી બધી ઇન્સ્ટિટ્યૂટ પણ અમારે સાથે અત્યારે જોડાણ કરેલી છે કે તમે પણ અમને આ માટે સ્ટુડન્ટ અમને આપો ઇન્ટર્નશીપ માટે, અને ખૂબ જ ઇન્ક્વાયરી સારી ચાલી રહી છે. આ કોર્સની ફી અત્યારે લાસ્ટ યર જે હતી તે વાર્ષિક પાંત્રીસ હજાર રૂપિયા હતી. જે એફઆરસી નક્કી કરે છે એ પ્રમાણે ફી લેવામાં આવે છે. આ નો પ્રોફિટ નો લોસ પ્રમાણે જ અમારી ઇન્સ્ટિટ્યૂટ આ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે. આ સંસ્થા Vadodara પણના પુત્ર યુગદ્રષ્ટા પંજાબ કેસરી શ્રી વલ્લભસુરી મહારાજ સાહેબે આજથી લગભગ એકસો દસ વર્ષ પહેલાં ઓગણીસો પંદરમાં આ શ્રી મહાવીર વિદ્યાની સ્થાપના કરેલી હતી. તેમના મારફત Gujarat ની અંદર અને મહારાષ્ટ્રની અંદર આઠ બોયઝ હોસ્ટેલ, પાંચ ગર્લ્સ હોસ્ટેલ ચાલી રહ્યું છે અને આ સિકા સીકે શાહ વિજાપુર ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટની સ્થાપના બે હજાર નવમાં આજથી સોળ વર્ષ પહેલાં આ શરૂ કરવામાં આવેલી હતી. અહીંયા આગળ એમબીએનો કોર્સ ચાલે છે. ત્યારબાદ પાંચ ચાર વર્ષ પહેલાં બે હજાર એકવીસની અંદર બીબીએનો કોર્સ પણ લોન્ચ કરવામાં આવ્યો છે અને હવે આ વર્ષથી અમે બે હજાર પચીસ છવ્વીસથી આ બીવોકનો કોર્સ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ.
કોઈ ગરીબ વિદ્યાર્થીઓ એના માટે કોઈ વ્યવસ્થા હોય છે આમાં?
જે આર્થિક રીતે અને પરિસ્થિતિ હોય, નબળી હોય, ફી ભરી શકતા ન હોય, તો એ લોકોને અમે એને લોન્સ અને સ્કોલરશીપ તરીકે પણ એને રાહત કન્સેશન આપીએ છીએ. ફીની અંદર એના ઇન્કમ ક્રાઇટેરિયા ચકાસીને આપવામાં આવે છે અને એને સ્કોલરશીપ આપવામાં આવે છે.
આપનું નામ?
ઓલ બાકી ઓલ ગવર્મેન્ટ સ્કોલરશીપ તો એને લોકોને જે મળતી હોય છે સરકાર તરફથી, એ તો સ્ટુડન્ટ અહીંયા આવતા જ હોય છે અને એને પૂરેપૂરી આપવામાં આવે છે. જૈન સ્ટુડન્ટ હોય તો એને પણ લોન સ્કોલરશીપ બી આપવામાં આવે છે.
આપનું નામ?
મારું નામ પ્રતાપ શાહ, સેક્રેટરી, શ્રી મહાવીર જૈન વિદ્યાલય, Vadodara.